અંકલેશ્વરમાં ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વરના મા શારદા ભવન હોલ ખાતે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખાસ ઉજવણી યોજાઈ. કાર્યક્રમની શરૂઆત કેક કાપીને ઉલ્લાસભર્યા માહોલમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશભાઈ, માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના સંદીપભાઈ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરા તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરની વિવિધ વોર્ડમાંથી મહિલાઓ અને વિવિધ વ્યવસાયિક ક્ષેત્રે નામના મેળવેલી મહાનુભાવોને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જેમાં 22 મહિલાઓને શિક્ષણ, પોલીસ, સફાઈ, રમતગમત અને વિવિધ વ્યવસાયિક ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન માટે ટ્રોફી અને પુષ્પ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશિષ્ટ મહેમાનો દ્વારા પ્રેરણાદાયી સંબોધન. કાર્યક્રમમાં ડોક્ટર લતાબેન શ્રોફ અને દક્ષાબેન વિઠલાણીએ પ્રેરણાદાયી સંબોધન આપ્યું હતું. મહિલા સશક્તિકરણ, મહિલાઓની સમાજમાં ભૂમિકા અને આગળ વધવાની તકો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં મહિલાઓના પ્રયત્નો અને સફળતાઓને ઉજાગર કરવા, તેમનું સન્માન કરવા અને આગામી પેઢીઓને પ્રેરણા આપવા એક મહત્વપૂર્ણ ઉદાહરણ પૂરું પાડવા માટે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ફાલ્ગુની ચિંતન પટેલ છે. આજે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે નું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. તમામ કેટેગરીની બધી જ મહિલાઓનું અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું છે. હું પોતાને ખૂબ ભાગ્યશાળી માનું છું કે સામાજિક કાર્ય કરવા બદલ મને અહીંયા સન્માનિત કરવામાં આવી છે. હું સામાજિક કાર્ય સાથે સાથે યોગા ઇન્સ્ટ્રક્ટર પણ છું, તો હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે આ દિવસે એમના આશીર્વાદથી મને સન્માનિત કરવામાં આવી છે. આ હું ઇન્ટરનેશનલ વુમન્સ ડે ના દિવસે તમામે તમામ વુમન્સને આજે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
11 જાન્યુઆરીએ અમે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટનું લોન્ચિંગ કર્યું હતું. આજે પ્રથમ પ્રોગ્રામ, એટલે કે આજે 8 માર્ચ, ઇન્ટરનેશનલ વુમન્સ ડે, આજે એ કાર્યક્રમ અમે અહીંયા ઉજવવાનું નક્કી કર્યું ટાઉન હોલમાં અંકલેશ્વર. અલગ અલગ ફિલ્ડમાંથી અમે 22થી 23 જે અલગ અલગ ક્ષેત્રે કામ કરે છે, કોઈ પોલીસવાળા હોય, ટીચર હોય, રણજીના સ્પોર્ટ્સમાં રણજીના ક્રિકેટર હોય, અલગ અલગ ફિલ્ડમાંથી અમે 23 જેટલા મહિલાઓને બોલાવીને એમનું સન્માન કર્યું છે. ચીફ ગેસ્ટ તરીકે પણ અમે જે સમાજમાં દાખલો પૂરો પડે એવા ચીફ ગેસ્ટને ડોક્ટર લતાબેન શ્રોફ, દક્ષાબેન વિઠલાની અને કલ્પનાબેન આનંદપુરા, એ લોકોને બોલાવીને લોકોનું અમે બધા અલગ અલગ ફિલ્ડના લોકોનું સન્માન કરી અને વુમન્સ ડે ની આજે અમે અહીંયા ઉજવણી કરી છે. આવનારા સમયમાં પણ આવા અનેક કાર્યક્રમો માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. એની ચાલશે.